જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે છે જો શુક્રવાર, અને હું જો લાલ શુક્રવાર રહીશું એટલે આપણે તો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. સાડી પહેરી લીધી છે લાલ કલરની, ને જો બધી લાલ વસ્તુ પહેરવાની હોય, બંગડીને એવું. તો આપણે મસ્ત તૈયાર થઈ હશે ને માતાજીને અત્યારે કરવાની છે મારે પૂજા પહેલાં. તો મેં જો બધી તૈયારી કરી લીધી છે, હાલો આપણે બધાને બતાવી દઉં. તો જો આપણે બધી માતાજીને તૈયારી કરી લીધી છે. જો અહીં ડીશમાં હાથીઓને એવું કરી લીધું છે, પ્રસાદી છે, કંકુ ચોખા લીધા, અગરબત્તી, દિવેટિયા અને લોટી, અને માતાજીની જો આપણે સુંદરી વઢાડી, લાલ કલરના ફૂલ, અને આપણે લઈ લીધી છે વાર્તાની ચોપડી. તો આપણે હાલો વાર્તા વાંચી નાખીએ હવે માતાજીને ધૂપ દીવા કરી. અને આજે કેમ કે લાઇટ નથી, સવારની વહી ગઈ છે વહેલી, એટલે થોડુંક ઝાંખું આવતું છે વિડીયોમાં, એટલા માટે. અને મારે જો વાર્તા વાંચવાની છે, અને આજે તો આખો દિવસ જમવા ન હોય, માતાજીને આપણે પ્રસાદ જે બનાવ્યો છે એ આખો દિવસમાં એકવાર જમવાનો હોય, ખાલી પ્રસાદ લેવાનો, બીજું દૂધ છે કે ફરાળ કે ફ્રૂટ છે એ લઈ શકીએ, બીજું કાંઈ ફરાળમાં કરી શકીએ નહીં, એટલા માટે ચાલો આપણે બધી જો તૈયારી કરી લીધી છે અને આપણે વાર્તા માતાજીની વાંચી લઈએ. બહુ પ્રાચીન સમયની વાત છે. હજારો વર્ષ પહેલાં ભારતની ભૂમિ ઉપર કૌશલ નામનું એક રાજ્ય હતું. ત્યાં આગળ રાજ રાજેન્દ્ર નામનો એક પરમ સંતોષી અને ધર્માત્મા સ્વભાવનો રાજા રાજ કરતો હતો. તે રાજાના રાજ્યમાં પ્રજા સર્વ વાતે સુખી અને સમૃદ્ધ હતી. કદી દુકાળ પડતો ન હતો. કદી કોઈનું અકલ્પ્ય મૃત્યુ થતું નહોતું. રાજા પ્રજા વત્સલ હતો. તેની પ્રજા પણ તેના જેવી જ હતી. તેની રાણી સંતોષ ગૌરી પણ પવિત્ર અને અતિપરાયણ સ્ત્રી હતી. પરંતુ આવું હોવા છતાં પણ તેમને એક વાત માટે દુઃખ હતું. તેમને પેટે સવાશેર માટીની ખોટ હતી. તેમને પેટે એકેય સંતાન નહોતું. બાળક વિનાનું રાજમહેલ તેમને ખૂબ સૂનો સૂનો લાગતો હતો અને આ વાતનું દુઃખ તેમને હંમેશા સતાવ્યા કરતું હતું. રાજા તો આખો દિવસ રાજના કામકાજમાં પસાર કરી દેતો હતો, પરંતુ રાણીએ તેનું એકલવાયું જીવન ભારે વસમું લાગતું હતું. આ રાણીની એક દાસી હતી. તે બહુ સબળ અને બુદ્ધિશાળી હતી. એક દિવસ જ્યારે રાણી દુઃખમાં રડી રહી. તો જો અત્યારે બપોરના વાગી ગયા છે 12, 12:30 જેવું થઈ ગયું છે. આપણે રસોઈ બનાવી, ચણા માટનું શાક કર્યું છે અને રોટલી. કુણાલ તો ટિફિન લઈ ગયો, પ્રતીક અને એના પપ્પા અને બા ને તને જમવાનું. મારે છે શુક્રવાર, એટલે મારે ખાલી માતાજીને પ્રસાદ બનાવવો હોય એટલું જ આપણે ખાવાનું હોય, બીજું કાંઈ ખાવાનું હોય નહીં. આપણે રવાનો પ્રસાદ કર્યો હોય તો મેં પછી ભૂખ લાગી હતી, એક ટાણું કરી લીધું છે અને ગરમ ગરમ રોટલી મેં કીધું પછી બનાવીશ. અને હું જો બધું કબાટને એવું બધું ખોલીને બેઠી છું, કેમ કે ઘણી બધી સાડી એવી છે તો આપણે નથી પહેરતા, તો મેં કોકને બીજાને દઈ દઈએ, કોઈ પહેરે એટલા માટે બધી જો સાડી વીખીને બેઠા છીએ, ગોતી છે, જે જે ન પહેરવી હોય એ આપી દઈશું.
તો જો આવી બધી સાડી કાઢી છે. આ બધી વર્કવાળી છે ને એવી હું નથી પહેરતી. એક એ છે, પછી જો આ મસ્ત એક ગુલાબી છે, એક આ શેલા શેલા જેવી એક એ છે, અને એક આ વર્કવાળી છે, આ એવી ગુલાબી છે. જો મસ્ત મસ્ત બધી સાડી છે. આપણે કોકને બીજાને દઈ દઈએ તો એ પહેરે બિચારા, આપણે ન પહેરવી હોય તો. કેમ કે હવે ડ્રેસ પહેરવું છે ને હું તો સાડી ઓછું જ પહેરવાનું થાય, અને નવી પછી લીધી હોય આપણે પ્રસંગ હોય તો એટલી તો બે સાર સાડી તો માંડ પહેરવાની થાય. તોય મારી પાસે છે હજી 10-15 સાડી એટલી તો પડી જશે હજી વધારે. પણ હવે આપણે મારે જે નહીં જોતી હોય ને એ મેં નક્કી કર્યું હવે આપણે બીજાને આપી દઈએ. એટલે અમારે બધા શું છે, બહુ બાયુને બધા માગવા આવે ને લોકો ગરીબ માણસ, આપણે દઈ દઈએ. ને બધી ભારે ભારે વર્કવાળી જ છે સાડી. આપણે કાંઈ એનું વેચી નાખીએ કે વાસણવાળાને દઈ દઈએ તેનું કાંઈ આવે નહીં, બરાબર. એમ કરતાં કોઈક પહેરે તો સારું. અને બીજી તો મારે મસ્ત મસ્ત અમુક સાડી હતી મારે પહેરી શકું એવી હળવી, એવી બધી રાખી છે. બીજી બધી મેં કાઢી નાખી. હું તો મારે કબાટ હજી સરખો કરતી જાઉં છું બધું ગોઠવવાનું. અને આગળ જો બે બહેનો બીજા આવ્યા હતા એની એક એક આપી દીધી સાડી બધી, બરાબર. પડી પડી શું કામ નહીં. હાલો આપણે વાલે છે ને આમાંથી હજી એક જો બેન આવી છે બાજુમાં રહેશે તેને આપીશું એક સાડી ને બીજી મૂકી દઈશું. જેમ ક્યારેક ક્યારેક આવતા જ હોય અમારે અહીંયા સિટીમાં તો શું છે બધા માગવાવાળા એ લોકો, આપણે એમાં ગરીબ માણસ આવે એને આપી દઈએ એક એક જોડી. હાલો હજુ મારે બનાવવાની છે રોટલી, તો મસ્ત રોટલી કરી નાખું. આગળ કેમ કે જમવા આવી જશે અને પ્રતિકને ટ્યુશનમાં જવાનું છે, અત્યારે બપોરનું છે. ચાલો મળીએ પછી. જોરદાર વરસાદ શરૂ થઈ ગયો છે. ઘડીકમાં કાંઈ નહોતું, ગરમી ગરમી હતી. હારે છે પવન, જોરદાર છે વરસાદ. કેમ કે આજે ગરમી જ એટલી હતી. આપણે તો જોરદાર વરસાદ શરૂ છે અને આજે છે મારે જાગરણ, એટલે આજે બપોરે કાંઈ હુવાય નહીં, કેમ કે રાતે 12 વાગ્યા લગીનું હોય એટલે આજે કાંઈ હુવાય નહીં, નકર થોડીક વાર હુઈ જાય. વરસાદ જો બહુ જ આવવા મળ્યો છે, એટલો વરસાદ ક્યારે આવ્યો જ નથી. મસ્ત ઠંડુ થઈ ગયું, કેમ કે આજે સવારનો લાઇટ કાપ હતો, શુક્રવાર હતો એટલે. અને લાઇટ કાપ ને પછી હારો ગરમી એટલી, તડકા તો નતા, વાદળા જેવું હતું. અને હું જો પ્રતિક બે બેઠા છે હાથમાં આખો દી એમાં પછી મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, હાલો, આપણે મોબાઈલ ચાર્જમાં મૂકી દઈએ, કેમ કે મેં કાઢ્યો હતો વીડિયો બનાવવા માટે. ને હાલો, પછી મળીએ. તો જો અત્યારે વાગી ગયા છે 5:30 અને આવી ગયા છે નળ, તો આપણે જઈ પાણી ભરવા. પાણી આવી ગયું છે. હા, તો વરસાદ થોડો સારો આવી ગયો. તો જો બધું પાણી એમના એની મેળા મેળા જ આવે. હાલો, ભરી લઈએ, મોટર શરૂ કરી. તો આમના આવે એમાં પાણી. મોટર શરૂ કરી દેવું ને ટાંકામાં ખોલી નાખી. તો અત્યારે પાછો જોરદાર વરસાદ આવવા મળ્યો છે. હજી ફૂલ અંધાર્યો. પાણીની મોટર શરૂ છે, આ બાજુ થોડીક વાદળા. પાણી ભરવાનું ને બેઠા કુણાલ પ્રતિક અંદર ટીવી જોવે બે. આજ બંધ રહેવાના. તો હું જો પાણી આવે છે ને ત્યાં નીચે બેઠી છે, પણ અવાજ સંભળાશે નહીં, ધ્યાન રાખીને, કેમ કે મોટર શરૂ છે એટલા માટે. આજ તો એમને ટાંકો ભરાઈ જશે પાણીનો, એટલો વરસાદ આવે. કુણાલ બે અંદર છે, હજી જ્યાં નાની છે આવી નથી. ત્યારે 6 વાગી ગયા છે. આ સારામાં સારો પાલીતાણામાં અમારે વરસાદ છે. જો અત્યારે વાગી ગયા છે 9:30, 9:45 અને આપણે જ બનાવી ત્યાં સાંબાની ખીર. તો જો પ્રસાદીમાં તો એ હું ખાઉં છું. આજે મારે 12 વાગ્યા લગીનું જાગરણ છે. તો હું, કુણાલ ને પ્રતિક તાણી લઈ ગઈ, પપ્પા સુઈ ગયા બધા છે. ચાલો, આપણે જો સાંબાની ખીર ખાવા. મૂકી દઈએ વાસણ. કુણાલ તો આ લેસન, કુણાલ લેસન કરે છે, કાલે ટેસ્ટ છે. અને જો મસ્ત આપણે પથારી થઈ ગઈ છે, એટલે એવું નાખી દીધું છે. હવે 12 વાગ્યા લગી રાખશું. 10માં થોડીક વાર છે, 2 કલાક કાઢવાની છે. કોકને કા ફોન બોન થોડીક વાર કરશું, ટાઈમ વયો જાય. કુણાલભાઈ, તમે શું કરો છો?
હમ લેશે.
ટેસ્ટનું બાકું કરશો? હાલો, હવે મળીએ અને આપણા વ્લોગ આજે પૂરો કરી નાખીએ. મળશું નવા વ્લોગમાં. ચાલો, બધાને જય માતાજી, જય ભોળાનાથ.
જય માતાજી.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.